ધાંગધ્રા પાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલા દ્વારા વોર્ડ નંબર ચારના નિરાકરણ માટે આજરોજ પાણીની પાઇપલાઇનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ધાંગધ્રા શહેરી વિસ્તારમાં જુદી જુદી જગ્યાઓ પર વિવિધ કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ. ધાંગધ્રા શહેરના પૂર્વ કેબિનેટ મંત્રી માનનીય આઈ કે જાડેજાના ખાસ સૂચના અને માર્ગદર્શનમાં માનનીય પાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલા સાહેબની સતત દેખરેખમાં ધાંગધ્રા વોર્ડ નંબર ચારના દેવી પૂજક વિસ્તાર રેલવે પાટા પાછળના વર્ષો જૂના પીવાના પાણીના પ્રશ્નના નિરાકરણ માટે પાણીની પાઇપલાઇનનું આજરોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. અંત્યોદયના માનવી સુધીની સુવર્ણ કેડી માટે કાર્ય ધાંગધ્રા નગરપાલિકા શાસક પક્ષ એવં દરેક સુધરાઈ સભ્યશ્રીઓ દ્વારા વિસ્તારનો લાંબા સમયથી પીવાના મીઠા પાણીનો પ્રશ્ન હલ કર્યો છે. છેવાડાના લોકોની સુખ શાંતિ માટે પાલિકા શાસક પક્ષ હંમેશા કટિબદ્ધ રહેશે. આ ખાતમુહૂર્ત કાર્યક્રમમાં ધાંગધ્રા પાલિકા પ્રમુખશ્રી, શહેર ભાજપ પ્રમુખશ્રી, પાલિકા ચીફ ઓફિસર સાહેબ, પાલિકા કારોબારી ચેરમેનશ્રી, પાલિકા ઉપપ્રમુખશ્રી, શહેર ભાજપ મહામંત્રીશ્રીઓ, પાલિકાના વિવિધ ચેરમેનશ્રીઓ તેમજ વોર્ડ નંબર ચારના સુધરાઈ સભ્યશ્રીઓની ખાસ ઉપસ્થિતિ રહી હતી. રિપોર્ટર સોહેલ શેખ, ધાંગધ્રા.